Hello friends, welcome to Flexy Teacher. આજે આપણે ધોરણ દસ ગુજરાતીમાં ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસમાં જે ગુજરાતીનું પેપર લેવાયું હતું એના સંપૂર્ણ સોલ્યુશન્સમાં વિભાગ સી ડિસ્કસ કરવાનો છે, બરાબર છે મિત્રો? ધોરણ દસ એ વિદ્યાર્થીઓના કારકિર્દીનું એક અગત્યનું વર્ષ હોતું હોય છે. હવે એની અંદર દરેક વાલીઓને પોતાની ચિંતા, બાળકની ચિંતા રહેતી હોય છે કે પરિણામ કેવું આવશે, શું આવશે. તો જો તમારે પરિણામ સુધારવું હોય તો તમે અમારી એપ્લિકેશન્સ ડાઉનલોડ કરી શકો છો. અને જો તમારા વાલીઓને ચિંતા રહેતી હોય કે પરિણામની કે પરિણામ કેવું આવશે, તો તેમને અમારો આજે હવે નેક્સ્ટ જે વિડીયો છે એ જરૂરથી બતાવશો, તો એની પર એનું એમની જે ચિંતા છે એ તમે અહીંયાથી દૂર થઈ જશે. તો આપણે એક વિડીયો જોઈએ જે અમે Flexy Teacher માટે બનાવેલો છે.
રમેશભાઈ, આ છોકરાઓને ભણાવવા એ તો લોઢાના ચણા ચાવવા જેવું છે.
ના ના સુરેશભાઈ, મને લાગે છે તમે Flexy Teacher વિશે સાંભળ્યું નથી.
Flexy Teacher? એ વળી શું છે?
અરે, Flexy Teacher એક એવું ઓનલાઈન લર્નિંગ પ્લેટફોર્મ છે જ્યાં આપણી બધી જ સમસ્યાઓનું સમાધાન થઈ જાય છે. Flexy Teacherની એપ્લિકેશનમાં આપણને દસમા ધોરણના તમામ વિષયના એનિમેટેડ વિડિયોઝ, વાંચવા માટેનું મટીરિયલ, પ્રેક્ટિસ માટે ક્વિઝ, ગત વર્ષના પેપર સોલ્યુશન્સ અને બીજું ઘણું બધું મળે છે, જે બાળકોમાં ભણતર અંગેની રુચિને વધારે છે.
આટલું બધું એક સાથે? તો તો મોંઘું હશે.
અરે બિલકુલ નહીં! તો આજે જ કોર્સ ખરીદો અને જોડાઈ જાઓ સફળતાના શિખર તરફની આ કૂચમાં. Flexy Teacher, the one you needed.
તો જોયું મિત્રો, અમે એક એવું પ્લેટફોર્મ બનાવવાનો પ્રયત્ન કર્યો છે કે જ્યાં વિદ્યાર્થીઓને દરેક પ્રકારની વસ્તુ એક જ જગ્યા પર અવેલેબલ હોય. પછી તમારે એને એનિમેટેડ વિડીયોઝ જોઈતા હોય કે પછી પેપર સોલ્યુશન્સ જોઈતા હોય કે પછી સ્ટડી મટીરિયલ જોઈતું હોય, ક્વિઝ જોઈતું હોય, કંઈ પણ પ્રકારનું મટીરિયલ તમને જે પણ મગજમાં આવે એ બધા જ પ્રકારનું મટીરિયલ અમે એક જ જગ્યા પર રાખવાની કોશિશ કરી છે. તો તમે જરૂરથી અમારી એપ્લિકેશન્સ ડાઉનલોડ કરજો, અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમને પ્રોત્સાહન પૂરું પાડજો. આપણે પેપર સોલ્યુશન્સમાં વિભાગ સી ડિસ્કશન સ્ટાર્ટ કરીએ. વિભાગ સીમાં આપણી પાસે છે માગ્યા પ્રમાણે ઉત્તર લખો. આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. એમાં પહેલું છે, નીચેના શબ્દોની સાચી જોડણી કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. સાચી જોડણી લખવાની છે, જેનો એક માર્ક છે અને કૌંસમાં આપણને એના ઓપ્શન્સ આપવામાં આવેલા છે. હતું કીડિયારું, એમાં ત્રણ ઓપ્શન્સ આપેલા છે, એમાંથી જવાબ શું થશે? તો જવાબ થશે આ કીડિયારું, એટલે કે કીડિયારું, એટલે કે આ દીર્ઘઈ છે, પછી એની રસવઈ છે અને રૂ ઉપર અહીંયા ટપકું આવશે. આ રીતનું કંઈક કીડિયારાનો જોડણી સાચી થશે. ત્યાર પછી બીજું છે સન્નિધિ, એની જે સાચી જોડણી થશે એ આ રીતે એનો આ જવાબ રહેશે, જે આપણો આ ઓપ્શન છે, થર્ડ નંબરનો ઓપ્શન છે.
ત્યાર પછીનું આપણી પાસે હેડિંગ હતું નીચેના શબ્દોની સાચી સંધિ કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. સાચી સંધિ લખવાની છે, બરાબર? ચાતુર્માસની સાચી સંધિ આપણે છોડવાની છે. તો કયો જવાબ આવશે? તો તેનો જવાબ આવશે આ વાળો, જે વચ્ચે છે, છે ચાતુહ વત્તા માસ. ત્યાર પછી છે નીચેના શબ્દોના સમાસ કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી ઓળખાવો. કૌંસમાં આપણને વિકલ્પો આપ્યા છે, એમાંથી એનો સમાસ કયો છે તે આપણે ઓળખાવાનો છે. શબ્દ છે તેજપુંજ અને સમાસમાં આપણે કૌંસમાં તત્પુરુષ, દ્વંદ્વ અને મધ્યમ પદલોપી, આ ત્રણ સમાસના ઓપ્શન્સ આપેલા છે. તો એમાંથી આપણો કયો આવશે? તો તે આવશે તત્પુરુષ સમાસ, બરાબર છે? તમે કમેન્ટમાં જણાવતા રહેજો કે તમે આ સેક્શન્સમાં કેટલા માર્ક સ્કોર કર્યા છે. આ જે જવાબો છે અને તમારું પોતાનું સોલ્યુશન્સ છે એના પરથી અમને જણાવજો કે અમારા આટલા માર્ક્સ સ્કોર થયા છે. હવે આગળ વધીએ તો હવે છે બંને શબ્દના જોડણી ભેદે થતો અર્થભેદ જણાવો. એટલે જોડણીમાં ફરક પડવાથી અર્થમાં શું ફરક પડે છે આપણે સમજાવવાનું છે. એક છે સૂર અને બીજું છે આસુર, બરાબર છે? તો અહીંયા આપણે જોઈએ નીચે આ બંનેમાં એકમાં હસ્વઉ છે અને એકમાં દીર્ઘ ઉ છે, બરાબર? પહેલાં દીર્ઘ ઉ છે અને પછી હસ્વ ઉ છે. તો પહેલું જે સૂર છે એનો એનો મતલબ થશે નાદ, આપણે જે અવાજ કહીએ સૂર એ છે. અને બીજો જે સૂર છે એનો મતલબ થાય છે દેવ, બરાબર છે? સૂર અને અસુર એટલે કે દેવ અને દાનવ, બરાબર? એ વાળું આ સૂર છે. તો આપણે ગુજરાતીમાં મિત્રો જોડણીની એટલા માટે ખાસ ધ્યાન રાખવાનું હોતું હોય છે. આપણને કહેતા હોય છે કે ગુજરાતીમાં જોડણીની ગુજરાતીમાં જોડણીનું ધ્યાન રાખજો. કેમ? કારણ કે એક હસ્વઉ અને દીર્ઘ ઉ એમાં પણ ઘણો બધો ફરક પડી જતો હોય છે, મિનિંગ જ આખો બદલાઈ જતો હોય છે. એટલે આપણે જોડણીનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આગળ જોઈએ, નીચેના વાક્યોમાંના અલંકારનો પ્રકાર કૌંસમાં આપેલ વિકલ્પોમાંથી શોધીને લખો. આપણને આપ્યું છે ભાવાદ્ર બનીને એ તો નજરની પીંછીને ધૂળ ઉપર પસવારી રહી હતી. આ વાક્યમાંનો અલંકાર જણાવો. યમક છે, વ્યતિરેક છે કે રૂપક છે? તો એનો જવાબ આવશે રૂપક અલંકાર છે, બરાબર છે? ત્યાર પછી આપણી પાસે છે નીચેના શબ્દોમાં કયો પ્રત્યય છે તે કૌંસમાંના આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. કયો પ્રત્યય લાગેલો છે એ આપણે કૌંસમાં વિકલ્પોમાંથી શોધીને લખવાનું છે. સુરક્ષિત શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવવાનો છે. તો સુરક્ષિત શબ્દમાં છે પર પ્રત્યય, પૂર્વ પ્રત્યય કે એક પણ નહીં? તો જવાબ આવશે પર પ્રત્યય. સુરક્ષિત શબ્દમાં પર પ્રત્યય લાગેલો છે.
ત્યાર પછી આપણી પાસે છે નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. સમાનાર્થી એના જેવો જ મળતો આવતો એનો બીજો શબ્દ લખવાનો છે. આપણી પાસે શબ્દ હતો ઓથ. એના માટે આપણી પાસે ત્રણ ઓપ્શન આપેલા છે, વિહાર, સહારો અને પ્રહર. ઓથ એટલે શું? ઓથ એટલે કોઈ પણ પ્રકારનો સહારો. આપણને કોઈ પણ ઓથ એટલે સપોઝ કે આપણા પર તડકો આવતો હોય ને વચ્ચે આપણે હાથ મૂકીએ તો એ હાથનો આપણે ઓથ કર્યો. ઓથ કર્યો એટલે કે આપણે એક સપોર્ટ લીધો આપણે ગરમીથી બચવા માટે કરીને, બરાબર. આપણે ઝાડ કોઈ આપણી ઝાડની નીચે જતા તો આપણે ઝાડની ઓથમાં જતા રહ્યા એવું પણ કહી શકાય. તો ઓથ એટલે કે શું છે? સહારો, સપોર્ટ. ત્યાર પછી છે સાંજ, શણગાર, સમણું કે સંધ્યા. સાંજનું તો આપણને ખબર છે સાંજ એટલે સંધ્યા થશે, એટલે એનો જવાબ આવશે સંધ્યા. આગળ જોઈએ, નીચે આપેલ સંજ્ઞાનો આપેલ વિકલ્પોમાંથી સાચો પ્રકાર લખો. આપણે આપેલ જે અંદર સંજ્ઞા આપેલી છે એના વિકલ્પોમાંથી સાચા પ્રકાર લખવાના છે. અહીંયા છે કંચન સંજ્ઞાનો આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર શોધો. વિકલ્પો છે જાતિવાચક સંજ્ઞા છે, દ્રવ્યવાચક સંજ્ઞા છે અને ભાવવાચક સંજ્ઞા છે. મિત્રો કંચન એટલે શું? કંચન એટલે સોનું. સોનું એક દ્રવ્ય છે એટલે દ્રવ્યવાચક સંજ્ઞા કહેવાય. તો એનો જવાબ છે દ્રવ્યવાચક સંજ્ઞા. આગળ જોઈશું, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. એની અંદર છે નીચેના રૂઢિપ્રયોગોના અર્થ લખો. રૂઢિપ્રયોગનો અર્થ આપવાનો છે. કયો રૂઢિપ્રયોગ છે આપણી પાસે? દાવ પેચ રમવા. દાવ પેચ રમવા એટલે શું? તો યુક્તિ પ્રયુક્તિથી પોતાનું ધાર્યું કરાવવું અથવા તો કપટથી કામ લેવું. આપણે કોઈ વ્યક્તિ આમ હોય ને કે કંઈક આમ બહુ મગજથી વિચારીને ગેમ રમતું હોય તો એને કહેવાય દાવપેચ રમવા, બરાબર. એટલે શું કરે કે ગમે તેમ એવું દિમાગ લગાવીને પોતાનું ધાર્યું કામ કરાવવાની કોશિશ કરતું હોય, બરાબર. ભલે લાંબે ગાળે દુનિયામાં કોઈ માણસ દાવપેચ રમીને સફળ થતું નથી, પણ માણસની બુદ્ધિ જે પ્રકારની હોય છે કે એને નાના નાના અને ટૂંકા ગાળાના સ્વાર્થ માટે કરીને દાવપેચ રમતું હોય છે. આગળ જોઈશું આપણે. આગળ આપણી પાસે છે નીચે આપેલ કહેવતનો અર્થ લખો. કહેવત જે આપેલી છે એનો અર્થ આપણે અહીંયા કરી સમજાવવાનો છે. બાંધી મુઠ્ઠી લાખની. બાંધી મુઠ્ઠી એટલે કે મુઠ્ઠી બંધ હોય ત્યાં સુધી એની કિંમત લાખની છે, જો ખુલી જાય તો ખાખની, એની પછી કંઈ કિંમત રહેતી નથી. એટલે એનો અર્થ કંઈક આવી રીતે થશે કે જ્યાં સુધી કોઈ પણ વાત બહાર ન જાય ત્યાં સુધી આપણી ઇજ્જત સચવાયેલી રહે છે. એટલે હંમેશા આપણને બોલીએ ના કાંઈ એક કાવ્ય આપણને ભણવામાં આવેલું છે, બરાબર. એની અંદર પણ એવી જ વસ્તુ સમજાવવામાં આવેલી છે કે આપણું કંઈ પણ મુશ્કેલી, આપણી તકલીફ, આપણું દુઃખ છે એ બીજાને શેર કરતાં પહેલાં હજાર વખત વિચારી લેવું, કારણ કે બાંધી મુઠ્ઠી લાખની છે. જો આપણે કોકને કહી દઈશું ને તો એના માટે કંઈ જરૂરી નથી કે એ આપણી મદદ કરે. ઘણી વખત શું છે, આપણું દુઃખ ખાલી સાંભળી લે, સાચી વાત સાચી વાત કરી નાખે, પણ પાછી પાછળથી કંઈ મદદ તો ના કરે, પણ ઉલટાનું આપણી આ જે તકલીફ છે ને આખા ગામમાં ઢીંઢેરો પીટી દે કે જો આમ તો આવું થઈ ગયું, આવું થઈ ગયું, આવું થઈ ગયું. કારણ કે લોકોને તો શું છે, વાતો કરવામાં જ મજા આવે છે. એટલે આ બધી કહેવતો છે આપણા જીવનમાં આપણને ઘણું બધું શીખવી જતી હોય છે. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. શબ્દોનો ઘણા બધા સમૂહ હોય એના માટેનો કોઈ એક શબ્દ લખવાનો, જેમ કે શબને ઓઢાડવાનું લુગડું. જે મૃતદેહ હોય છે એને આપણે ઉપર કપડું ઓઢાડીએ એને શું કહેવાય છે? તો એને કહેવાય છે કફન. બરાબર? શબને ઓઢાડવાનું લુગડાને શું કહેવાય? કફન કહી શકાય છે. ત્યાર પછી છે નીચેના શબ્દોના વિરોધી શબ્દ લખો. શબ્દ જે આપેલું છે એનો વિરોધી શબ્દો આપવાનો છે. પહેલો છે શ્યામ. શ્યામ એટલે કાળું, તો એનું થશે સફેદ એટલે કે શ્વેત. તો એનો જવાબ આવશે શ્વેત. શ્યામનો શ્યામનું થશે શ્વેત. નીચેના વાક્યોને કર્તરી વાક્યમાં ફેરવો. હવે વાક્ય કર્મણી વાક્યમાં છે, એમાંથી કર્તરી એટલે કે કર્તા પ્રધાન વાક્ય બનાવવાનું છે. કર્તરી વાક્ય, કર્મણી વાક્ય શું છે? જશોદા મૈયાથી કૃષ્ણ કુંવરને શણગારાયા. જશોદા મૈયાથી કૃષ્ણ કુંવરને શણગારાયા, એનું કર્તરી વાક્ય થશે જશોદા મૈયાએ કૃષ્ણ કુંવરને શણગાર્યા. બરાબર છે. ત્યાર પછી નેક્સ્ટ આપણે જોઈશું નીચેના તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ આપો. તળપદા શબ્દો, તળપદા શબ્દો એટલે કેવા શબ્દો કે જેમ કે ગામઠી બોલી અથવા તો કોઈ પ્રાદેશિક ભાષાની અંદર એ શબ્દનો કંઈક બોલવાનો ઢંગ બદલાઈ ગયો હોય, પણ એકચ્યુઅલમાં એ શબ્દ કંઈક અલગ રીતે બોલાતો હોય, એનો મિનિંગ કંઈક અલગ થતો હોય, તો એ રીતેના જે શબ્દો હોય છે. આપણે ઘણી વખત નથી કહેતા કે ચાલ કહેવાનું એની જગ્યાએ કે હેડો, તો હેડો છે એ શબ્દ કોઈ રિયલ શબ્દ નથી, પણ એ તળપદા શબ્દ છે. એનો શું થતો હોય કે ભાષાઓમાં અને બોલવામાં ને એમાં અપભ્રંશ થતો હોય, ધીમે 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 એના બોલવાનો તરીકો બદલાઈ જતો હોય, પણ એકચ્યુઅલ શબ્દ કંઈક અલગ હોય, તો એને એવા તળપદા શબ્દો કહેવાય કે જેના એકચ્યુઅલ શબ્દો કંઈક અલગ હોય છે. જેમ કે ખોંભણ. ખોંભણ એટલે શું? તો ખોંભણ એટલે કે ગુફા. ગુફાને ખોંભણ કહેવાય, પણ અમુક ગામઠી ભાષાઓમાં અથવા અમુક પ્રદેશમાં એને ખોંભણ કહેવામાં આવતું હોય, એટલે ખોંભણનો મિનિંગ એકચ્યુઅલમાં શું છે? તો ગુફાને અહીંયા ગુફા કહેવામાં આવે છે. ત્યાર પછી આગળ જઈએ તો નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર લખો. વિશેષણ શોધવાનું છે ને પછી એનો પ્રકાર લખવાનો છે. તીર્થ થોડા ડગલા આગળ ચાલ્યો. આ વાક્યમાંથી આપણે વિશેષણ શોધવાનું છે. તો વિશેષણ છે થોડા અને તે છે પરિણામવાચક વિશેષણ. બરાબર છે.
ત્યાર પછી છે નીચેના વાક્યો અથવા તો પંક્તિમાંથી ક્રિયા વિશેષણ શોધીને તેનો પ્રકાર લખો. હવે પહેલાં વિશેષણ હતું, હવે આપણી પાસે છે ક્રિયા વિશેષણ. તો હવે આપણે એમાં વાક્ય જોઈએ. તે ઘર કદી ન જઈએ જઈએ કંચન વરસે મેં. એ ઘરે ક્યારે પણ જવું જોઈએ નહીં, ભલે કંચન, કંચન એટલે કે સોનું, હમણાં જ આપણે આવ્યું હતું. વરસે મેહ, મેહ એટલે કે વરસાદ, ભલે સોનાનો વરસાદ થતો હોય પણ એવા ઘરમાં જવું જોઈએ નહીં. આ અડધી એક લીટી છે, આ આખો દોહરો કંઈક અલગ છે. તો આની અંદર ક્રિયા વિશેષણ શોધીએ તો તે છે કદી, જે સમયવાચક ક્રિયા વિશેષણ છે, જે સમય સાથે સંકળાયેલ છે. ત્યાર પછી છે નીચેના શબ્દોના ધ્વનિ ઘટકો એટલે કે સ્વર અને વ્યંજન છૂટા પાડવાના છે. સૌંદર્ય, તેના સ્વર અને વ્યંજન છૂટા પાડીએ તો શું થશે? સૌંદર્ય, તો સૌન છે એની અંદર સ, ઔ, અન આ ત્રણ વસ્તુ આવી જાય છે, બરાબર. સ એક અક્ષર તો છે જ, અને કાનો અને બે માત્રા લાગેલા છે એટલે કે ઔ, અને ઉપર મીંડું પણ છે, એનો અન થશે. પછી દ છે, દ એમાં એમાં બે વસ્તુઓ સમાયેલી છે, દ ખોડો દ અને પાછળ અ એ એનો સ્વર છે. અને પછી ર્ય, ર્યમાં ત્રણ વસ્તુ સમાયેલી છે, ર્ય તો ર, ય અને અ, આવી રીતે આ આખો સૌંદર્ય શબ્દ ભેગો થઈને બનતો હોય છે. તો સ્વર અને વ્યંજન આપણે છૂટા પાડ્યા. આગળ જોઈએ, નીચેના વાક્યોની પ્રેરક વાક્ય રચના બનાવો. વાક્ય જે આપેલું હશે એને પ્રેરક વાક્યમાં ફેરવવાનું છે. પહેલું છે આપણે પ્રેમ શૌર્યનું ગીત ગાઈએ. આપણે પ્રેમ શૌર્યનું ગીત ગાઈએ, આ વાક્યને પ્રેરક વાક્યમાં લખવું હોય તો કેવી રીતે લખાય? આપણે પ્રેમ શૌર્યનું ગીત ગવડાવીએ. બીજાને પ્રેરણા આપવાની છે, પ્રેરક, બીજાને પ્રેરવાનું છે, બરાબર છે. તો આ રીતે આપણે લખી શકીએ. નેક્સ્ટ, નીચે આપેલ પંક્તિમાં રહેલ છંદ ઓળખાવો. કયા છંદમાં છે? પંક્તિ છે ભણતા પંડિત નીપજે, લખતા લહિયો થાય, ચાર ચાર ગૌ ચાલતા લાંબો પંથ કપાય. તમે ભણતા રહો, સતત કોઈ પણ અભ્યાસ કરતા રહો કોઈ એક જ વસ્તુનો, તમે પંડિત બની જાઓ. લખતા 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 તમે લહિયા બની જાઓ, એટલે કે લખવાવાળા સારા અક્ષરોવાળા વ્યક્તિ બની જાઓ છો. ચાર ચાર ગાઉં ચાલતા, બહુ લાંબો પંથ કાપવો હોય પણ તમે થોડું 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 ચાલ્યા રાખો તો લાંબો પંથ પણ તમારો કપાઈ જશે. હવે આ શું છે? તો આ દોહરો છંદ છે, બરાબર. આ દોહા ટાઈપનો દોહરો છંદમાં આ છે. એટલે આ કયો છંદ હતો? તો ભાઈ દોહરો છંદ, બરાબર. નેક્સ્ટ, બંધારણ પરથી છંદનો પ્રકાર જણાવો. હવે બંધારણ છે એના ઉપરથી એનો પ્રકાર જણાવવાનો છે. છંદના અલગ અલગ પ્રકાર હોય છે, તો એનામાં આપણે જોઈએ તો અહીંયા છે યમન સલ સભ લગા. આ કયા છંદનું બંધારણ છે? તો આ છે શાર્દુલ વિક્રીડિત.
છંદનું બંધારણ છે, બરાબર? તો મિત્રો, આ આપણું સેક્શન સી જે ગ્રામર સેક્શન હતું એ અહીંયા આપણું પૂરું થાય છે. તમે કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમારા કેટલા માર્ક્સ આવ્યા છે આની અંદર, તમારું પેપર કેવું ગયું એ પણ જણાવજો, અને તમને કોઈ બીજી સમસ્યા હોય તો તમે કમેન્ટ બોક્સમાં જણાવજો, અમે જરૂરથી એ સમસ્યાનું સોલ્યુશન્સ લાવવાનો પ્રયત્ન કરીશું. બીજું તમને ખબર જ છે કે આપણી એપ્લિકેશન્સ પણ છે Flexy Teacher નામની, જે તમે ડાઉનલોડ કરીને તમે ઘણું બધું બીજું પણ શીખી શકો છો. અમે અભ્યાસ ઉપરાંત પણ ફ્લેક્સી ટીચરને એક વન સ્ટોપ સોલ્યુશન્સ બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, તો તમે એપ્લિકેશન્સને ડાઉનલોડ કરો. તમારા સજેશન્સ હંમેશા યુટ્યુબ ચેનલ પર આવી અને કમેન્ટ બોક્સમાં જણાવતા રહો. અમે એ રીતે વિડીયોઝ અને એ રીતનું મટીરિયલ બનાવતા રહીશું. તમને કયા પ્રકારનું મટીરિયલ જોઈએ છે, તમને શું તમને તકલીફ પડી રહી છે, તો અમે શું કરીશું કે એ પ્રકારના વિડીયોઝ બનાવીશું જેથી તમને અભ્યાસમાં સરળતા રહે, બરાબર છે? તો લાઇક એન્ડ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આપણે નેક્સ્ટ વિડીયોમાં સેક્શન ડીના ડિસ્કશન્સમાં મળીશું. ધન્યવાદ.